હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું લસણ ફોલવાની બે એવી ટિપ્સ, જેનાથી આપણું એકદમ નાનું કળીવાળું આ રીતે લસણ હશે તો પણ ફોલાઈ જશે અને બહુ વાર પણ નહીં લાગે. અને મેં આ એક કિલો લસણ લીધું છે. આ લસણને આપણે વીસ દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને આપણે જ્યારે જરૂર હોય ત્યારે ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો વીસ દિવસ સુધી આપણું આ લસણ ખરાબ નહીં થાય. આપણી લસણ ફોલવાની જે પહેલી ટિપ્સ છે તે આપણે ગરમ પાણીથી કરવાના છીએ. તો મેં આ બે ગ્લાસ જેટલું ગરમ પાણી કરી લીધું છે અને આ પાણીને આપણે ઉકાળવાનું નથી. આપણો હાથ આ રીતે ડૂબે તેવું, આપણાને ગરમ બહુ વધારે ન લાગે તેવું કરવાનું છે. હવે આપણે તેમાં એક ચમચી ભરીને આ રીતે બેકિંગ સોડા નાખીશું, જે આપણે ઈડલી, ઢોકળામાં, ખમણમાં ઉપયોગ કરતા હોઈએ તે વાળો. તો આ રીતે નાખી દઈશું, બરાબર મિક્સ કરીશું. હવે આપણે આ થાળીમાંથી હું અડધું લસણ આમાં નાખી દઈશ આ રીતે, અને તેને આ રીતે પલાળી લઈશું. અને આ લસણને આપણે ફક્ત ત્રણ જ મિનિટ માટે પલાળવાનું છે. તો ત્રણ મિનિટ થવા દઈશું આપણે. તો મેં આ લસણને પાંચ મિનિટ માટે આ જ બાઉલમાં પાણીમાં પલાળીને રાખ્યું હતું અને આપણે પહેલાં ત્રણ મિનિટની વાત કરી હતી, પણ ત્રણ મિનિટમાં મેં ચેક કર્યું પણ નહોતું થયું, તો પાંચ મિનિટ થઈ છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો હવે આ રીતે હાથેથી મસળીશું. તો આ રીતે આપણે લસણ મસળીએ તો આ રીતે બધા જ છોતરા જે છે તે એકદમ આસાનીથી ફટાફટ રીતે નીકળી જાય છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે મસળી મસળીને બધા છોતરાને અલગ કરી લઈશું. આમાં કાંઈ જ મહેનત નથી મિત્રો, ફટાફટ થઈ જાય છે. તો આ રીતે ફટાફટ આપણું લસણ તરત છોલાઈ જાય છે. હવે આપણે પાણી નાખીશું આ રીતે. તો બધા જે છોતરા છે લસણના તે આ રીતે ઉપર આવી જશે. તો આપણે આ રીતે કાઢી લઈશું ઉપરથી. પાણી નાખતાની સાથે જ આ રીતે ઉપર છોતરા આવવા લાગશે આ રીતે. તો આપણે કાઢી લઈશું બધા જ આ રીતે. તો મેં બધા જ છોતાને આ રીતે કાઢી લીધા છે અને આપણું લસણ એકદમ સરસ રીતે આ રીતે છોલાઈ ગયું છે. તો હાથેથી મેં આ રીતે મસળીને બધા જ છોતાને કાઢ્યા છે અને કેટલું ઝીણું લસણ છે આપણું, તો પણ ફટાફટ રીતે આ રીતે છોલાઈ ગયું છે. તો હવે આપણે તેને કોરું કરી લઈશું.
એક આ નેપકિન લઈ રહી છું, તેના ઉપર આ લસણને કોરું કરી લઈશું અને પછી આપણે સ્ટોર કરવાનું છે. તો પહેલાં આપણે કોરું થવા દેવાનું છે. તો જે એમાંથી જે પાણીનો ભાગ છે તે એકદમ સુકાઈ જાય તો આપણું લસણ વીસ દિવસ સુધી ચાલી શકે. તો હવે આને આપણે દસ મિનિટ માટે પંખા નીચે મૂકી દઈશું. અને હવે આપણી બીજી રીતે છે કે આ રીતે આપણે એક ચમચી તેલ લઈ લઈશું. આ સિંગ તેલ છે, તેને હું આ રીતે લસણમાં નાખી દઈશ અને તેને બરાબર આ રીતે હાથેથી આપણે મિક્સ કરીશું આ રીતે. તો બધા લસણમાં આ રીતે આપણે તેલ મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે આપણે આ એક નોનસ્ટિક તવો લીધો છે મેં, અને તવાને આપણે એકદમ બરાબર ગરમ થવા દઈશું અને જેવો આપણો તવો ગરમ થશે તેવો જ આપણે ગેસ બંધ કરી લેવાનો છે. તો તવો આપણો એકદમ સારી રીતે ગરમ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લેવાનો છે અને હવે આપણે તેમાં આ જે લસણ હતું તે નાખી દઈશું. અને આપણે તેને શેકવાનું નથી, ફક્ત તેને ગરમ કરવાનું છે આ રીતે થોડું. તો આપણે બેથી ત્રણ મિનિટ તેને આ રીતે પલટાવીને કરી લઈશું. તો આ રીતે આપણે પલટાવતા જવાનું છે, જેથી તેના ઉપરના છોતરા છે તે કડક થઈ જશે અને એકદમ આસાનીથી નીકળી જશે. અને ગેસ આપણે બંધ જ રાખવાનો છે, ચાલુ નથી રાખવાનો. આ રીતે લસણને આપણે બે મિનિટ માટે આ રીતે તવામાં જ રાખીશું. તવો આપણો બહુ ગરમ નથી, એકદમ નોર્મલ ગરમ છે એકદમ. આપણે હાથ પણ આ રીતે લગાડી શકીએ છીએ, એવો ગરમ છે. આ રીતે તમે હાથ પણ આ રીતે લગાડી શકો છો, એવો ગરમ છે. તો આ લસણને આપણે બે મિનિટ માટે તેમાં જ રહેવા દઈશું, જેથી એકદમ લસણનું ઉપરનું આ છોતરા છે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને ફટાફટ નીકળશે. તો આ લસણના છોતરા આ રીતે કડક થઈ ગયા છે. તો હવે હજુ આપણે તેને ફટાફટ કાઢવા હોય તો તેમાં આપણે એક ચમચી મીઠું નાખી દેવાનું આ રીતે. તો જ્યારે આપણે આ રીતે મસળીશું તો ફટાફટ આપણા છોતા નીકળવાનું શરૂ થઈ જશે. તો હવે આપણે હાથેથી આ રીતે મસળી લેવાના છે અને આપણી કળી આ રીતે ફટાફટ છૂટી બી પડવા લાગી છે આ રીતે.
તો બે મિનિટ આ રીતે મેં આ છોતાને મસળ્યા છે, તો આપણું લસણ એકદમ સરસ આ રીતે છૂટું પડવા લાગ્યું છે અને છોતા બધા અલગ થવા લાગ્યા છે આ રીતે. તો હજુ હું જે થોડું બાકી છે તે કરી લઈશ. તો આ રીતે આપણું લસણ એકદમ સરસ છૂટું પડવા લાગ્યું છે. અને હવે આ લસણને પણ હું આ રીતે બાઉલમાં લઈ લઈશ અને આપણે પાણી નાખીશું તેમાં, જેથી તેના બધા જ છોતા ઉપર આવી જાય. તો આ હું સાદું પાણી જ લઈ રહી છું, ફક્ત આપણા છોતા ઉપર આવે તેની માટે. તો આ રીતે તરીને ઉપર આપણા બધા છોતા આવી જશે. તે આપણે પાણી નાખીશું તેવા જ આ રીતે ઉપર છોતા આવી જશે. તો આ રીતે આપણે કાઢી લેવાના. અને હવે આપણે આ લસણને બે ત્રણ પાણીથી ધોઈ લઈશું સારી રીતે, તો એકદમ સાફ થઈ જશે. મેં આ લસણને પણ સરસ બે ત્રણ પાણીથી ધોઈ અને આ રીતે સાફ કરી લીધું છે. અને હવે આપણે તેને કોરું કરી લઈશું અને પણ આ જ લસણની સાથે આપણે કોરું કરવા મૂકી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું લસણ આ જે છે પંખા નીચે સૂકવ્યું હતું તે એકદમ સરસ આ રીતે કોરું પડી ગયું છે. અને હવે આપણે તેને સ્ટોર કરવાના છીએ વીસ દિવસ માટે. તો હું એક ડબ્બામાં લઈ લઈશ. હવે આપણે સ્ટોર કરવા માટે એક ડબ્બો લઈશું અને તેમાં આ રીતે ફોઇલ્ડ પેપર પાથરી દઈશું. આપણે લસણ લઈ લઈશું આ રીતે. જોયું ને મિત્રો, કેટલું ફટાફટ આપણે આટલું બધું લસણ ફોલીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આ ફોઇલ્ડ પેપરને આ રીતે બંધ કરી લઈશું. અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને આને ફ્રીજમાં મૂકવાનું છે, ફ્રીઝરમાં નથી મૂકવાનું. તો આપણે ફ્રીજમાં મૂકીશું અને આરામથી આપણે વીસ દિવસ માટે તેને ઉપયોગ કરી શકીએ છીએ, જરૂર આપણે જેમ જરૂર હોય તે રીતે. અને તો મિત્રો, કોઈ પણ ઝંઝટ વગર આપણે ફટાફટ આ લસણ ફોલીને તૈયાર કર્યું છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.